જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલા બંધ થવાનું નામ નથી લઈ રહ્યા. હજુ રિયાસીમાં તીર્થયાત્રાઓની બસ પર થયેલા આતંકવાદી હુમલાને કોઈ ભૂલી નથી શક્યું. આ દરમિયાન આતંકવાદીઓએ ફરી કાયરતાપૂર્ણ કૃત્ય કર્યું છે. મળી રહેલી માહિતી અનુસાર આ વખતે આતંકવાદીઓએ જમ્મુ ડિવિઝનના કઠુઆ જિલ્લાના હીરાનગર તહસીલના સોહલ વિસ્તારને નિશાન બનાવ્યો છે. અહીં રહેતા ગ્રામજનોએ ગોળીબારના અવાજ સાંભળ્યો હોવાનું અહેવાલ છે. ફાયરિંગની માહિતી મળતા જ સુરક્ષા દળો ઘટના સ્થળે પહોંચી ગયા અને વિસ્તારને ઘેરી લીધો હતો અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તાજેતરમાં મળી રહેલા અહેવાલ અનુસાર સ્થાનિક લોકોએ આ વિસ્તારમાં 2થી 3 શંકાસ્પદ લોકોને જોયા છે. ગોળીબાર કર્યા બાદ તમામ જંગલ તરફ ભાગ્યા હતા. પોતાનો જીવ બચાવવા માટે લોકોએ પોતાના ઘરની લાઇટો બંધ કરી દીધી છે, જેથી આતંકીઓ તેમના ઘરમાં ન ઘૂસી શકે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.